નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. રાજકોટની અંદર મયુરસિંહ રાણા નામના યુવક ઉપર જીવલેણ હુમલો કરવા મામલે દેવાયત ખવડની શોધખોળ હજી ચાલી રહી છે. મહત્વનું છે કે એ ડિવિઝન પોલીસ સ્ટેશને દેવાયત ખવડ અને તેના સાથીદારો સામે ગુનો નોંધ્યો હતો. હુમલાના બે દિવસ બાદ પણ દેવાયત ખવડ સહિત આરોપી પોલીસ પકડથી દૂર છે. દેવાયત ખવડને ઝડપવા માટે પોલીસ પહેલા રાજકોટ તેમના ઘરે પહોંચી હતી અને હવે તેમના વતન મૂળી દુધઈ ગામે પહોંચી છે. પોલીસે મૂળી દુધઈ ગામે પહોંચી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. હકીકતની અંદર દેવાયત ખવડે રાજકોટના સર્વેશ્વર ચોક નજીક મયુરસિંહ રાણા નામના યુવક ઉપર જીવલેણ હુમલો કર્યો હોવાનો કિસ્સો પ્રકાશવામાં આવ્યો હતો. પોલીસે આ અંગે ચોપડે ગુનો નોંધી અને તે બાદ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની ટીમ તેમના ઘરે પહોંચી હતી ત્યારે પોલીસને તેમના ઘરના મેઇન ગેટ ઉપર તાળું જોવા મળ્યું હતું અને દેવાયત ખવડનો ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો છે, જેને લઈને હવે પોલીસ તેમના વતન મૂળ મૂળી દુધઈ ગામે પહોંચી છે. તો મિત્રો, આ રીતે પોલીસની ટીમે મૂળી દુધઈ ગામે જવાની ફરજ પડી છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અન્ય ખબરો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.